મિત્રો, તમને એમ થતું હશે કે આ શું કરી રહ્યા છે, ગરમા ગરમ તવા ઉપર ખાંડ, ટમેટા અને દૂધ કેમ નાખે છે? તો મિત્રો, હું તમને જણાવું કે એક મસ્તની હોમ રેમેડી આપણે તૈયાર કરવાની છે. તમારે એના માટે એક લોઢી ગરમ કરવા મૂકવાની છે અને તેના ઉપર તમારે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ નાખવાની છે. હવે મિત્રો, ખાંડ નખાઈ જાય પછી તમારે એક ટમેટું લેવાનું છે અને તેના બે ફાડા કરી લેવાના છે અને આ બંને ફાડાને તમારે ખાંડ ઉપર ઊંધા મૂકી દેવાના છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે તેના ઉપર એકથી બે ચમચી જેટલું સરસવનું તેલ ઉમેરવાનું છે અને હવે અડધી વાટકી જેટલું દૂધ તેના ઉપર તમારે નાખવાનું છે અને ધીમા તાપે તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, બેથી ત્રણ મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. એકદમ બધું દ્રાવણ ઉકળવા મળે ત્યારબાદ તમારે એની અંદર એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. થોડું ઉકળવા મળે પાણી ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર અડધી ચમચી જેટલો કોફીનો પાવડર, જે આપણે ઘરે કોફી હોય એ તમારે ઉમેરવાની છે અને ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. તો મિત્રો, હવે આ લોઢી ઉપર આ સંપૂર્ણ પ્રવાહી છે, ટમેટાનું ગર ખાંડ છે, દૂધ છે, આ બધું આપણે મિક્સ કરેલું છે, ઉકળવા મળે ત્યારબાદ મિત્રો તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આ જે પાણી બનીને તૈયાર થયું છે તેને આપણે એક અલગ વાસણની અંદર લઈ લેવાનું છે. એટલા માટે તમારે મિત્રો ગરણીની મદદથી એક વાટકાની અંદર તમારે આ પ્રવાહી છે એ બધું ગરણીની દ્વારા ગાળીને અલગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો તે રીતના એક વાટકાની અંદર આ પ્રકારનું પ્રવાહી આવી ગયું છે. હવે મિત્રો, આટલું પાણી તૈયાર થઈ ગયું છે અને હવે તેની અંદર મિત્રો આપણે એકથી બે ચમચી જેટલું ગુલાબ જળ ઉમેરવાનું છે, જેના કારણે સુગંધ પણ સારી આવે અને ઠંડક પણ સારી લાગે. તો આટલું કર્યા બાદ હવે મિત્રો તમ સંપૂર્ણ રેમેડી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે મિત્રો, તમને આનો ઉપયોગ જણાવું તો શરીર ઉપર કાળા ડાઘા હોય, તમારી ત્વચાને, તમારી સ્કિનને તમે ગ્લો કરવા માંગતા હોય તો તેના માટેનો આ ઘરગથ્થુ natural remedy છે. તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, તમારા જે હાથ ઉપર, પગ ઉપર, ગમે ત્યાં તમારે સવારે સ્નાન કરવા જાઓ એની પહેલાં દસથી પંદર મિનિટ પહેલાં તમારે તમારી સ્કિન ઉપર આ જે પ્રવાહી છે તેને લગાવવાનું છે અને તમારા હાથ દ્વારા ઘસવાનું છે બેથી ત્રણ મિનિટ સુધી, અને પછી ઠંડા પાણી તમે શ્વાસ સાફ કરશો તો તમે જોઈ શકો છો કે તમારા હાથની અંદર, પગની અંદર અથવા તમે જે જગ્યાએ આ લગાવ્યું હશે ત્યાં તમારી સ્કિન છે ગ્લો થવા લાગશે. મતલબ કે જો કાળા ડાઘા હશે તો એ કાળા ડાઘા પણ દૂર થઈ જશે અને તમારી સ્કિન પણ ગ્લો થઈ જશે. તો આના માટે તમારી સ્કિનને ગ્લો કરવા માટે તમારે બજારમાંથી કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. તમે ઘર બેઠા આ રીતના નજીવા ખર્ચે આ natural home રેમેડી તમે બનાવી શકો છો અને તમારી સ્કિનને તમે ગ્લો કરી શકો છો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોને, અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.